તો Rajkot શહેર કોંગ્રેસ દ્વારા TRP ગેમઝોન અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે તે માટે પોલીસ કમિશનરની કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ઘટનાને એક વર્ષ થવા છતાં જવાબદાર અધિકારીઓ સામે પૂરતા પગલાં લેવાયા ન હોવાથી કોંગ્રેસે આક્રમક વલણ અપનાવ્યું છે. કોંગ્રેસે પીડિતોને ન્યાય અપાવવા માટે પાંચ દિવસના કાર્યક્રમની જાહેરાત કરી છે, જેના ભાગરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે આ દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક નેતાઓની અટકાયત કરી હતી અને મીડિયાને પણ કમિશનરની કચેરીમાં પ્રવેશવા દેવામાં આવ્યું ન હતું, જેના કારણે પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે.
એક વર્ષ થઈ ગયું TRP ગેમ ઝોનને અને હજી સુધી કોઈ લોકો તરફથી ખાલી એક સાગઠિયાનું નામ આગળ ધરી દેવામાં આવ્યું છે. ચોક્કસપણે સાગઠિયા જવાબદાર છે જ, પણ એ સિવાય એ સમયે ફાયર એનઓસી કોણે ઇસ્યુ કર્યું, એ સમયે કોણ જવાબદાર હતા? ત્યાં ઘણી બધી દારૂની બોટલો પણ મળી હતી. તો આવી બધી જે પ્રક્રિયાઓ ત્યાં ચાલતી હતી, તો શું એ આજુબાજુના પોલીસ સ્ટેશનને કોઈ માહિતી નથી? એમને પરમિશન નહોતી, એનઓસી નહોતું, છતાં પણ કોઈએ કેમ ત્યાં જઈને તપાસ ના કરી? આવી રીતે બધા પદાધિકારીઓ છે, એમાં ભાજપના કોર્પોરેટરોના પણ નામ હતા, એમનો પણ આમાં રોલ હતો કે જ્યારે નોટિસ બજાવવામાં આવી અથવા તો પાડવાની કહેવામાં આવ્યું ત્યારે ભાજપના નેતાઓ એમને પ્રોટેક્ટ કર્યા હતા.